નમસ્કાર. FY D.El.Edના કોર્સ-1A બાળ વિકાસ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણના એકમ 2 બાળકના મનોશારીરિક વિકાસ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણના બે ભાગ આપણે જોયા. આજે ભાગ 3નો વિડીયો આપણે જોઈશું, જેમાં કિન્ડરગાર્ટન પદ્ધતિ જે ફ્રોબેલે આપી છે તેના વિશે વિગતે ચર્ચા કરીશું, જેમાં ફ્રોબેલની બક્ષિસ અને બક્ષિસોનું સ્વરૂપ વિશે વિગતે જોઈશું. બાળકમાં રસ, રુચિ અને સર્જનાત્મકતાનો વિકાસ અને માપન અંતર્ગત રસ, રસના પ્રકાર અને તેના ક્ષેત્રો, સર્જનાત્મકતાની સંકલ્પના અને સર્જનાત્મકતાના વિકાસ વિશે વિગતે ચર્ચા આજના વિડીયોમાં આપણે કરીશું. કિન્ડરગાર્ટન પદ્ધતિ. ફ્રોબેલની શિક્ષણ પદ્ધતિનો મુખ્ય સિદ્ધાંત સર્જનાત્મક સ્વયં પ્રવૃત્તિ દ્વારા બાળકનો સર્વાંગી વિકાસ છે. બાળકોની પ્રવૃત્તિ દેખીતી રીતે હેતુરહિત હોવા છતાં પ્રવૃત્તિ થતાં બાળકનું તંત્ર ગતિશીલ બને છે અને ઉપયોગમાં આવે છે અને ઉપયોગિતા નિરંતરતામાં રહેવાથી તેનો વિકાસ થાય છે. પ્રવૃત્તિઓ દ્વારા તેની સફળતા, નિષ્ફળતા, તેની શક્તિ, અશક્તિઓનું તેને ભાન થાય છે. પ્રવૃત્તિઓ આપમેળે થઈ શકતી નથી, પરંતુ પ્રવૃત્તિઓની દોરવણી મન દ્વારા થતી હોવાથી તેનો માનસિક વિકાસ પણ થાય છે અને એમ કરતાં પોતાની પ્રવૃત્તિઓ પર પોતાનો અંકુશ સ્થાપિત થતો જાય છે. સ્વયં પ્રવૃત્તિ દ્વારા એક રીતે બાળક પોતાનું ઘડતર કરે છે, જ્ઞાન શક્તિ મેળવે છે, આત્મસાત કરે છે અને આવી રીતે સ્વયં પ્રવૃત્તિ દ્વારા આત્મસાત કરેલું જ્ઞાન, સર્જનાત્મક પ્રવૃત્તિઓના પરિણામ ઉપરથી જે જ્ઞાન શિક્ષણ સંપાદન કરેલા છે તેનું કંઈક આપણને દર્શન થાય છે. વિકાસનું દર્શન જેમ આપણામાં આનંદ ઉત્સાહ પ્રગટાવે તેમ બાળકમાં પણ તે આનંદ પ્રગટાવે છે અને શ્રદ્ધા, વિશ્વાસ જન્માવે છે ને તેમ થતાં તેનું વ્યક્તિત્વ વધુ સાકાર બને છે. ફ્રોબેલની બક્ષિસ. ફ્રોબેલના શૈક્ષણિક સાધનોને ફ્રોબેલની બક્ષિસ કહે છે. ખરેખર આ શૈક્ષણિક સાધનો બાળકો માટે એક અમૂલ્ય ભેટ એટલે કે બક્ષિસ સમાન જ છે. કિન્ડરગાર્ટન કેજી શાળા જગત સમક્ષ મૂકીને ફ્રોબેલે ખરા અર્થમાં બાળકોના સર્વાંગી વિકાસ માટેનો માર્ગ ખોલી આપ્યો છે. અહીં ફ્રોબેલની બક્ષિસ સ્વરૂપે રજૂ કરેલા કેટલાક સાધનો કે રમકડા એ ચિત્રની અંદર તમે જોઈ શકો છો, જેમાં રંગીન દડા, ઊનના રંગીન દડા, ગોળ ઘન નળાકારની પેટી કે પછી કેટલાક ઘનાકાર ડટ્ટાઓ આપણે જોઈ શકીએ છીએ. બક્ષિસોનું સ્વરૂપ. 1. ઊનના રંગીન 6 દડા. આમાં ઊનના રંગીન 6 દડાઓ છે અને તેમાં 3 મૂળ રંગના છે અને બીજા 3 મૂળ રંગના મિશ્રણમાંથી બનતા રંગોના છે. 2. ગોળ, ઘન અને નળાકાર પેટી, જેમાં એક ગોળ, એક ઘન અને એક નળાકાર એવા ઘન હોય છે. આ રમતમાં જેને જે દર્શન થાય છે તે ઉપરથી ગોળ અસ્થિર છે અને ઘન સ્થિર છે એવું જ્ઞાન થાય છે. 3. મોટા ઘન અને તેના ભાગ. એક મોટા ઘનના 8 સરખા ભાગ કરેલા હોય છે. આમાં સમગ્ર અને અંશના સંબંધનો અને તેમની સાથેના પરસ્પર સંબંધનો બાળકને ખ્યાલ આવે છે. આ ઉપરાંત 4. મોટા ઘન અને તેના લંબચોરસ ભાગ, મોટા ઘન તથા ઘનાકાર અને ત્રિકોણાકાર ભાગ, મોટા ઘન અને તેના લંબચોરસ ભાગ, ક્ષેત્રાકારની પેટી, સળીની પેટી, વર્તુળ અને અર્ધવર્તુળાકાર રંગીન પેટી. અહીં ચિત્રમાં તમે વર્તુળ અને અર્ધવર્તુળ રંગીન પેટી તથા સળીની પેટી જોઈ શકો છો. બહારથી રમત દેખાતી આ પ્રવૃત્તિ દ્વારા બાળકો પોતાના આંતરમનનું દર્શન કરાવે. આ બક્ષિસો દ્વારા બાળકો જુદી જુદી ભૌમિતિક રચનાઓ તૈયાર કરે અને જે જ્ઞાન બાળકોને મળતું તે ઉદ્યોગોની પ્રવૃત્તિઓ દ્વારા વ્યવહારમાં ઉતરતું, જે સ્પષ્ટ થાય છે. ફ્રોબેલની હસ્ત ઉદ્યોગની પ્રવૃત્તિઓ, જેમાં માટીકામ, ઘડીકામ, કાતરકામ, રંગકામ, સાદડી ગૂંથવી, સીવણકામ, મીણની રચનાઓ, ચિત્રકામ વગેરેનો સમાવેશ થાય છે. આમ ફ્રોબેલે ગીતો, વાર્તાઓ, પ્રવૃત્તિઓ આપીને બાળકના જીવનને આનંદ અને ઉત્સાહથી ભર્યું છે. બાળકમાં રસ, રુચિ તેમજ સર્જનાત્મકતાનો વિકાસ અને માપન.
પહેલાં જોઈએ રસ. રસ એટલે શું? બાળકને જેમાં રસ પડ્યો હોય તે કાર્ય કરવા માટે બાળક પ્રેરાય છે. બાળક રસ દ્વારા જ જ્ઞાન સંપાદન કરે છે. જો શિક્ષક બાળકની કેળવણીમાં, રમવામાં કે ઇતર પ્રવૃત્તિમાં રસ કેળવી શકે તો બાળકને એ પ્રવૃત્તિ કરવા માટે દબાણ કરવું પડતું નથી અને તે પ્રવૃત્તિ કરવા માટે આપમેળે પ્રેરાય છે. બાળકને રસ ઉત્પન્ન થાય તો તેને માટે તે પ્રયત્ન પણ આદરે છે અને કાર્ય પૂર્ણ કર્યાનો આત્મસંતોષ પણ અનુભવે છે. આથી જ શિક્ષકે, મા બાપે અને કેળવણીકારોએ ધ્યાનમાં રાખવું જોઈએ કે બાળક કેન્દ્રમાં છે, નહીં કે વિષય. વિષય શીખવતી વખતે પણ વિષયને રસમય બનાવવા કરતાં તે વિષય પ્રત્યે રુચિ ઉત્પન્ન કરવી જરૂરી છે. હવે રસની સંકલ્પના જોઈએ. કેટલાક મનોવૈજ્ઞાનિકોએ રસની સંકલ્પના આ પ્રમાણે આપી છે. ક્રો અને ક્રોના મતે રસ એ એક એવી પ્રેરક શક્તિ છે જે આપણને કોઈ વ્યક્તિ, વસ્તુ કે ક્રિયા પ્રત્યે ધ્યાન આપવાની ફરજ પાડે છે. ગાર્ડનર મર્ફી પણ જણાવે છે કે વ્યક્તિના કોઈ વસ્તુ પ્રત્યેના ધ્યાન સાથે સંકળાયેલું વલણ છે, જેને લીધે વ્યક્તિ અમુક પદાર્થો પ્રત્યે સહેલાઈથી અને મુક્તપણે ધ્યાન આપે છે. રસ એટલે શું? રસ બાળકની વર્તણૂક અને વિકાસમાં શું ભાગ ભજવે છે? બાળકના વિવિધ રસ કયા હોય છે અને તેને કેવી રીતે વિકસાવી શકાય? એવા અનેક પ્રશ્ન મા બાપ અને શિક્ષકને મૂંઝવતા હોય છે. તે માટે બાળકના રસની ખાસિયતો જાણવી જરૂરી છે. બાળકને વિવિધ પ્રવૃત્તિઓમાં રસ હોય છે. ઘણી વખત તેમને એકબીજાથી તદ્દન ભિન્ન એવા અનુભવો લેવા પણ ગમે છે. ઘણી વખત નજીવી ચીજોમાં પણ બાળકને રસ પડે છે અને તેમાંથી તે આત્મસંતોષ મેળવે છે. 3. બાળકને કાર્ય કે રમતની પસંદગી આપવામાં આવે તો પોતાના મિત્રો જે કરતા હોય તે કરવા માટે તે પ્રેરાય છે. 4. બાળક ઘણી વખત કાર્યનું સતત પુનરાવર્તન કરતો હોય છે, કારણ કે તેને તેમાં રસ પડે છે. આને કારણે તે આ કાર્યનો નિષ્ણાત પણ બનતો જાય છે. રસવાળા કાર્યથી તેમાં સાંપડતી સફળતા તેને આનંદ આપે છે અને તે આનંદની લાગણી તેને વધુ પ્રયત્ન કરવા માટે પ્રેરે છે. બાળકનો રસ એકધારો રહેતો નથી. શરૂઆતમાં સંગીત કે ચિત્રકલાનો શોખ મોટા થઈને કોઈ બીજી પ્રવૃત્તિ તરફ વળે છે.
રસ એટલે શું તે જોયા પછી હવે રસના પ્રકાર અને ક્ષેત્રો વિશે જોઈએ. રસના મુખ્ય બે પ્રકાર છે. એક, નૈસર્ગિક રસ અથવા સ્વાભાવિક રસ અને બે, ઉપાર્જિત રસ કે કેળવાયેલો રસ. નૈસર્ગિક રસ એટલે કોઈપણ વિષયમાં પડતા આપોઆપ રસને નૈસર્ગિક રસ કે સ્વાભાવિક રસ કહે છે. ઘરની વ્યક્તિઓના રસ, શાળાના શિક્ષકના રસ તરફ બાળક દોરવાય છે અને આપોઆપ રસ લેતો થાય છે. આમાં પ્રયત્ન કરવા પડતા નથી. આ રસ કુદરતી રીતે જ નિષ્પન્ન થાય છે. બીજું, ઉપાર્જિત રસ કે કેળવાયેલો રસ. કોઈ ધ્યેયની પ્રાપ્તિ માટે તે વિષયમાં રસ કેળવવો એટલે કેળવાયેલો રસ. આમાં રસ અને ધ્યાનને હેતુ બનાવીને સાધ્ય કરવા પડે છે. દાખલા તરીકે, ડૉક્ટર બનવા માનવ અંગો અને પ્રાણીઓના અંગો તરફ ધ્યાન આપવું અને આમ પ્રયત્નપૂર્વક રસ પેદા કરવામાં આવે છે. પૂર્વ પ્રાથમિક કક્ષાના બાળકોના રસના ક્ષેત્રો. પૂર્વ પ્રાથમિક કક્ષાના બાળકોના રસ વિવિધતાસભર હોય છે. બાળક આજે એક વસ્તુ પસંદ કરીને ખૂબ રસ લે છે અને રસ પૂરો થતાં તરત જ છોડી દે છે. બાળક સજીવ, નિર્જીવ, મૂર્ત, અમૂર્ત એવી બધી જ વસ્તુઓમાં રસ લે છે. પ્રી સ્કૂલના બાળકો એટલે કે આંગણવાડીના બાળકો નીચેની જેવી પ્રવૃત્તિઓમાં વિશેષ રસ લેતા જોવા મળે છે. જેમ કે માટી, પાણી, રેતી, રમકડાં, ક્રીડાંગણ, સંગીત, આ ઉપરાંત બાળ રમતો, બાળ વાર્તા જેમ અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ. હવે દરેક ક્ષેત્રને આપણે વિગતે જોતા જઈએ તો માટી. બાળકોને માટીમાં રમવામાં અનેરો આનંદ મળે છે. આપણે જાણીએ છીએ કે બાળકના હાથમાં માટી હોય તો તે તેમાં રમતા હોય છે. માટીમાં બાળકના હાથ આપોઆપ ક્રિયા કરવા લાગે છે. બાળક જેનો ધ્યાનનો વિસ્તાર 5થી 7 મિનિટનો જ છે તે માટીમાં એકાદ કલાક પણ સહજતાથી વિતાવી દે છે. માટીના ઢગલા કરવા, ભીની માટીમાં આંગળી કે સળી વડે લીટા કરવા, માટીના રમકડાં બનાવવા, માટીમાં જુદી જુદી છાપ ઉપસાવવી આ તેના રસની પ્રવૃત્તિ છે. પાણી. પાણીમાં છપછપ કરતા બાળકને જોવું એ અનેરો લહાવો છે. પાણી એ બાળકને ખૂબ જ પ્રિય છે. નહાવા માટે અકારતું બાળક પાણીની રમતો માટે તૈયાર જ હોય છે. શીશીમાં પાણી ભરવું, રંગીન પાણી બનાવવું, અમસ્તું અમસ્તું પાણી ઢોળવું, પાણીમાં મોઢું જોવું, આવી પ્રવૃત્તિઓમાં બાળક આનંદથી સમય વિતાવે છે.
રેતી. રેતીમાં ગલોટિયા ખાતું બાળક એ રજૂ કરે છે કે મને રેતીમાં ખાડા કરવા, શીશામાં રેતી ભરવી, આ બધી પ્રવૃત્તિઓ ગમે છે. અહીં બાળકની તલ્લીનતા યોગી જેવી જોવા મળે છે. રમકડાં. જાત જાતના અને ભાત ભાતના રમકડાથી બાળક હંમેશા તલ્લીનતાથી રમે છે. રમકડાં એ બાળકના પ્રથમ દોસ્ત છે. રમકડાં બાળકને નુકસાન ન કરે અને બાળકની માનસિકતા નકારાત્મક રીતે ન ઘડે તેની કાળજી અવશ્ય રાખવી જોઈએ. એ રીતના રમકડાં પસંદ કરવા જોઈએ. ક્રીડાંગણ. બાળકને ક્રીડાંગણ ખૂબ વહાલું છે. બાળક હિંચકા, લપસણી, જંગલ જીમ, ઉચક નીચક જેવા સાધનોથી ખૂબ રસિકતાથી જોડાયેલો રહે છે. સંગીત. હાલરડાં, જોડકણાં, બાલગીતો, અભિનય ગીતો, સંગીતના વાદ્યો પ્રત્યેનું આકર્ષણ વગેરે બાળકના ખૂબ જ રસના વિષયો છે. ભાગ્યે જ કોઈક બાળક એવા હશે જેમને સંગીતનું આકર્ષણ નહીં હોય. આ ઉપરાંત બાળ રમતો, બાળ વાર્તા, સર્જનાત્મક પ્રવૃત્તિઓ વગેરે પણ બાળકના રસના વિષયો છે. હમણાં ઇન્ટર્નશીપ દરમિયાન તમે બાળકના આ બધા જ રસના ક્ષેત્રોનો વિગતે પરિચય મેળવ્યો જ હશે. તમને અનુભવ્યું હશે કે બાળકોને સંગીતમાં, અભિનય ગીતો ગાવામાં, બાલગીતો ગાવામાં કે જોડકણાં ગાવામાં ખૂબ મજા પડતી હોય છે. એને તમે રમતો રમાડી હશે તો તે રમવી પણ ગમતી હશે. એ ઉપરાંત બાળ વાર્તા સાંભળવી પણ એને ખૂબ ગમે છે. એટલે આપણે અત્યારે જે જોયું કે બાળકોને માટી, પાણી, રેતી, રમકડાં, ક્રીડાંગણ, સંગીત ખૂબ ખૂબ ગમતું હોય છે. એ એના રસના ક્ષેત્રો છે. સર્જનાત્મકતાની સંકલ્પના. સર્જનાત્મકતાની સંકલ્પના સીધી રીતે આપી શકાય તેમ નથી, છતાં સર્જનાત્મકતા વિશે કેળવણીકારોએ લખવાનો પ્રયત્ન કર્યો છે. જોકે સર્જનાત્મકતા વિશે કેળવણીકારોના મત ભિન્ન હોવા છતાં નીચેના ઘટકો સાથે બધા એકમત છે. એ બધા સામાન્ય ઘટકો આપણે જોઈએ, જેમ કે કલ્પના, કોઈ બાબત કે પરિસ્થિતિ વિશે વિચારવું. મૌલિકતા, નવા અને અસામાન્ય વિચારો જન્માવવા. ઉત્પાદન ક્ષમતા, વૈવિધ્યપૂર્ણ જુદા જુદા વિચારો આપવા. સમસ્યા ઉકેલ, જ્ઞાન અને કલ્પનાનો આપેલી પરિસ્થિતિમાં ઉપયોગ કરવો.
માનવી પોતાના કામમાંથી ફુરસદ મેળવે ત્યારે કલા જન્મે છે એવો એક મત છે અને ફુરસદનો ઉપયોગ કહી શકાય, સદુપયોગ નહીં. જૂના જમાનામાં ઘંટીએ દળવાનું કામ થતું તેની સાથે પ્રભાતિયા ગવાતા. ખાંડણીયામાં ધાન્ય ખંડાતા અને ખાયણા ગવાતા. પાપડ વણાતા અને ગીત ગવાતા. આ બધા ગીતોનો રાગ, તાલનો મેળ એ તે પ્રવૃત્તિ સાથે બંધ બેસતો. કલા જીવનથી વિખૂટા પડી ન હતી. કુંભારના માટલાના ઘાટ તથા તેના પરના ચિત્રો, ગાર લીપાતા ઉતારાતી ઓકળીઓ, વાસણો પરની કોતરણીઓ, હસ્તલિખિત પુસ્તકમાંના ચિત્રો, આ બધું દર્શાવે છે કે કલા એ જીવનના પ્રત્યેક વ્યવહાર સાથે વણાઈ ગઈ હતી. હવે આગળ જોઈએ સર્જનાત્મકતાનો વિકાસ. બાલ મંદિરમાં કલા પ્રવૃત્તિ. આપણા જીવન વ્યવહાર સાથે જેટલી વણી શકાય તેટલી કલાને વણી લેવાની કોશિશ તો આપણે કરવી જ જોઈએ. બાલમંદિરમાંની દરેક પ્રવૃત્તિ બાળક સફાઈથી, સુઘડતાથી, યોગ્ય રીતે અને પ્રસન્નતાથી કરે એ એણે કલામય રીતે કર્યું છે એ આપણે સ્વીકારવું જોઈએ. સુઘડતા, વ્યવસ્થિત અને ચોકસાઈપૂર્વક કામ થાય તો ઘણું સારું, પણ કામ ગમે તે હોય તેમાં પ્રાણ રેડીને એક ચિત્તે સાવધાનીપૂર્વક અને પ્રેમપૂર્વક કરાય ત્યારે તેમાં કલા પ્રગટે. હવે બાળકમાં સર્જનાત્મકતાના વિકાસ માટે શિક્ષકે શું કાળજી લેવી જોઈએ તે વિશે જોઈએ તો શિક્ષકે નીચે પ્રમાણેની કાળજી લેવી જોઈએ. ખંડમાં સારા જાણીતા ચિત્રકારના ચિત્રો લગાવવા જોઈએ. શિવાજી કે વિવેકાનંદ જેવા સર્વસામાન્ય મહાપુરુષોના ચિત્રો લગાવવા જોઈએ. સારા કુદરતી દ્રશ્યોના ચિત્રો ટીંગાડી એવી ફ્રેમ વસાવવી કે જેથી ચિત્રો આપણે સરળતાથી બદલી શકીએ. ચિત્રની માફક સારી શિલ્પકૃતિને સ્થાન પણ આપી શકાય. ધ્યાનસ્થ બુદ્ધ કે ચેતક પર બેઠેલા રાણા પ્રતાપ જેવી પ્રતિમા પસંદ કરી શકાય. વીરતા, બલિદાન, ત્યાગ, કરુણા, વાત્સલ્ય વગેરે ભાવો દર્શાવતી કલાકૃતિઓ પસંદ કરવી. વૈરાગ્ય, દીનતા એવા ભાવો જગાવે તેવી કૃતિઓ રજૂ કરવી હિતાવહ નથી. બાલગીતો પ્રત્યે પણ રુચિ કેળવવી જોઈએ.
આ ઉપરાંત સર્જનશીલતાના વિકાસ માટે નીચેની પ્રવૃત્તિ કરાવી શકાય, જેમકે રંગીન ચોકથી જમીન ઉપર ચિત્ર દોરવા, ચિત્રમાં રંગ પૂરવા, રંગીન ચિત્રોના આલ્બમ બનાવવા, દોરીકામ, વર્તમાનપત્રોમાંથી વિવિધ ટોપી બનાવવી, કાતરકામ કરાવવું, સ્પ્રે વર્ક કરવું, માટીકામ કરવું, આસોપાલવ કે આંબાના પાનના વિવિધ પ્રકારના તોરણો બનાવવા, ફૂલહાર બનાવવા, ભીંડા, બટાકા કે પછી અન્ય વસ્તુઓનું છાપકામ કરવું, બાટિક કામ કરાવવું, બાંધણી બાંધવી કે પછી તાલી, ચપટી, ખંજરી, મંજીરા વગેરે તાલ શીખવવા, અભિનય ગીતો કરાવવા, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવું કે વિવિધ વાદ્યોનો અવાજ સંભળાવવો અને તે વગાડવાનો પ્રયત્ન કરવો. તો આ બધી સર્જનશીલતા માટેની પ્રવૃત્તિઓ છે.